જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે મગની મોગર દાળમાંથી parotha. ઘરમાં બધાએ બટાકાના એટલે કે આલુ parotha તો બનાવ્યા જ હશે, પરંતુ આ parotha નહીં બનાવ્યા હોય તેની માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે. હવે તેની અંદર આ રીતે જે મગની મોગર દાળ એટલે કે ફોતરા વગરની દાળ આવે છે તે દાળને 1 કપ જેટલી એડ કરી લઈશું. હવે તેની અંદર 2 કપ જેટલું પાણી એડ કરી તેને આપણે સ્વચ્છ રીતે ધોઈ લઈશું. આ રીતે આપણે હાથની મદદથી ધોવાથી તેની અંદરનો જે અશુદ્ધિ પાવડર હશે તે બધો જ પાવડર દૂર થઈ જશે. આ રીતે તેને 3થી 4 પાણીની અંદર સ્વચ્છ રીતે ધોઈ લઈશું. દાળ આપણી સ્વચ્છ રીતે ધોવાઈ જાય ત્યારબાદ તેની અંદરનું જે પાણી છે તે બધું જ પાણી દૂર કરી લઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો પાણી નીકાળી લીધું છે. તેની અંદર ફરી આપણે સ્વચ્છ 2 કપ જેટલું પાણી એડ કરી તેને આપણે સારી રીતે પલળવા મૂકી દઈશું. અહીંયા તમે અડધો કલાક પછી જોઈ શકો છો આપણી દાળ સારી એવી પલળીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ફૂલીને ડબલ થઈ ગઈ છે, એટલે કે બરાબર પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં આ રીતે મોટી સાઈઝનું બટાકાને એકદમ છોલીને સ્વચ્છ રીતે ધોઈને લઈ લીધું છે. તેને આ રીતે ખમણી રાખીને તેને આપણે સારી રીતે ખમણી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે બટાકાને ખમણીને એડ કરી લઈશું. બટાકાને ખમણીને એડ કરવાથી તે કાચું નથી રહેતું અને તેની અંદરના જે લચ્છા છે તે લુકમાં પણ બહુ જ સારા લાગે છે. તમે જોઈ શકો છો અહીંયા મેં બધું જ બટાકું એટલે કે આખું બટાકુને ખમણીને તૈયાર કરી લીધું છે. હવે અહીંયા મેં એક તપેલીની અંદર 2 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થાય ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર એડ કરી દઈશું અને પાણી ઉકળી જાય ત્યારબાદ જે પલાળેલી દાળ છે તે દાળને એડ કરી લઈશું. દાળ એડ થઈ જાય ત્યારબાદ જે આપણે લચ્છા કરેલા એટલે કે ખમણેલું બટાકું છે તે બટાકાને એડ કરી લઈશું અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરતા જઈને બોઇલ કરી લઈશું. એકદમ સ્લો ગેસની ફ્લેમ પર તેને થોડીક વાર માટે બોઇલ થવા દઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો લગભગ 10 જ મિનિટ મેં બોઇલ કરી છે અને અહીંયા આ રીતે 50% જેવી દાળ આપણી સારી એવી બોઇલ થઈ ગઈ છે. હવે તેને આપણે આ રીતે કાણાવાળા વાસણની અંદર નીકાળી દઈશું, જેથી કરીને તેનું પાણી બધું જ નીકળી જાય. હવે મેં અહીંયા મસાલો બનાવવા માટે એક મિક્સર જાર લીધો છે. તેની અંદર 1 મોટી ચમચી જેટલી લીલી વરિયાળી એડ કરી લઈશું. હવે હાફ ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા એડ કરી લઈશું. હવે 3થી 4 લીલા મરચાં આ રીતે ચોપ કરીને એડ કરી લઈશું. તમે મરચાં તીખાસ પ્રમાણે એડ કરી શકો છો. હવે 1 ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી તેને સારી રીતે પ્લસ પર ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણો મસાલો સારો એવો દરદરો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા મેં બીજું મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર જે આપણી ઠંડી કરેલી દાળ છે તે દાળને એડ કરી લઈશું. હવે દાળ આપણી સારી રીતે મિક્સર બાઉલની અંદર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર મસાલામાં હાફ ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરાનો પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ, ટેસ્ટ પ્રમાણે મીઠું અને જે પેસ્ટ બનાવી છે તે પેસ્ટને 2 મોટી ચમચી જેટલી એડ કરી લઈશું. હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. તેની ઉપર લીલી કોથમીરના પાન પણ એડ કરી તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા બરાબર દાળની અંદર મિક્સ થઈ જાય અને સારી રીતે દાળ આપણી મસાલાવાળી તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે દાળ આપણી સારી એવી મસાલાવાળી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર જે ઘઉંનો ઝીણો લોટ એટલે કે રોટલી માટે આપણે ઉપયોગ કરતા હોય તે લોટ મેં અહીંયા 2 કપ જેટલો એડ કરેલો છે. તમે લોટને તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. હવે લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ફરી ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, કારણ કે લોટ માટેનું મીઠું આપણે એડ નથી કરેલું. હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ મોણ માટે એડ કરી લઈશું અને તેને બરાબર સારી રીતે મિક્સ કરતા જઈને લોટ બાંધી લઈશું. અહીંયા તમને પાણીની જરૂર લાગે તો જ પાણી એડ કરવું, બાકી પાણી એડ કર્યા વગર પણ આપણો લોટ સારી રીતે બંધાઈ જશે, કારણ કે આપણે દાળને બોઇલ કરીને લીધી છે, જેથી કરીને દાળની અંદર પાણી એટલે કે મોઇશ્ચરનું પ્રમાણ હશે, તેથી આપણો લોટ પણ સારો એવો બંધાઈને તૈયાર થઈ જશે. જો તમને જરૂર લાગે તો તમે તેની અંદર પાણી એડ કરી શકો છો, પરંતુ મેં આ રીતેનો વગર પાણીએ જ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને તેને બરાબર સારી રીતે ઓઇલી કરી દઈશું, જેથી કરીને લોટ આપણો લોંગ ટાઈમ પડ્યો રહે તો પણ તે ડ્રાય ન થઈ જાય અને તેની અંદરથી જે paratha કરવાના છે તે paratha એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. તમે જોઈ શકો છો, આ રીતે મેં લોટને ઓઇલી કરી લીધો છે. હવે તેને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. હવે મેં અહીંયા થોડીક વાર પછી અહીંયા તવી ગરમ કરવા મૂકી દીધી છે. તવી ગરમ થાય ત્યાર સુધી લોટમાંથી આ રીતે નાની સાઈઝનું એટલે કે મીડિયમ સાઈઝનું લોયું લઈ લઈશું અને તેને આપણે આ રીતે શેપમાં સારી રીતે લોયું ક્રિએટ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં આ રીતે મીડિયમ સાઈઝનું લોયું લીધેલું છે. હવે તેની ઉપર આપણે કોરા લોટ સ્પ્રિંકલ કરી દઈશું. આ રીતે કોરા લોટની અંદર તમે ડીપ પણ કરી શકો છો. હવે તેને આપણે પાટલા પર રાખી લઈશું અને તેને સારી રીતે હલકા હાથેથી વણી લઈશું. જ્યાર સુધી તે મીડિયમ સાઇઝની રોટી ન થાય ત્યાર સુધી આપણે તેને હલકા હાથેથી વણી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે રોટલી થઈ જાય ત્યારબાદ તેની ઉપર આપણે થોડુંક તેલ લગાવી લઈશું. તમે તેલની જગ્યાએ ઘી પણ લગાવી શકો છો. હવે તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને આ રીતે સ્ક્વેર શેપની અંદર વાળી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને બે સાઈડથી ફોલ્ડ કરી લઈશું. તમે આ રીતે સ્ક્વેર શેપ ન આવડે તો તમે તેને ટ્રાયેંગલ પણ કરી શકો છો અને ટ્રાયેંગલ પણ ન આવડે તો તમે સિમ્પલ ગોળ પરોઠો પણ કરી શકો છો. આ રીતે ફોલ્ડ કરી તેની ઉપર ફરી કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈશું અને તેને આપણે આ રીતે હલકા હાથેથી ગોળ ફેરવતા જઈને સારી રીતે વણી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે ચોરસ શેપનો પરોઠો લુકમાં પણ બહુ જ સરસ લાગે છે. તમને આ રીતે ન ફાવે તો તમે સિમ્પલ ગોળ પણ કરી શકો છો. મેં અહીંયા આ રીતે ચોરસ પરોઠો બનાવી લીધો છે અને અહીંયા આપણી ગરમ તવી ઉપર પરોઠાને એડ કરી લઈશું. હવે ઉપરથી ડ્રાય થઈ જાય ત્યારબાદ તેને પલટાવી તેની આજુબાજુ તેલ લગાવી લઈશું. તમે તેલની જગ્યાએ ઘી પણ લગાવી શકો છો. હવે તેને આ રીતે પલટાવતા જઈને ઉપરની સાઈડથી પ્રેસ કરતા જઈને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને શેકી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, મારો પરોઠો બરાબર શેકાઈને તૈયાર થઈ ગયો છે. સેમ પ્રોસેસથી મેં બીજો પણ પરોઠો બનાવી લીધો છે અને તેની આજુબાજુ પણ આ રીતે તેલ એડ કરતા જઈને તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, તેની ઉપર દાળ પણ સારી એવી દેખાય છે, તેનો લુક પણ બહુ જ સરસ આવે છે અને તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ હોય છે. અહીંયા મેં બીજો પણ પરોઠો બનાવી લીધો છે. હવે આપણે અહીંયા બધા જ પરોઠાને સેમ પ્રોસેસથી શેકી લઈશું અને હવે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને બહુ જ નવી રીતે મોઢામાં પાણી આવી જાય તેવા parotha આપણા બરાબર તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેની સાથે આપણે ગરમા ગરમ ચાને પણ સર્વ કરી લઈશું. તમે તેને ગ્રીન ચટણી કે સોસ સાથે પણ સર્વ કરી શકો છો. અહીંયા જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જો તમે મારી રેસીપીને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.